મહામંથનના માધ્યમથી ગુજરાતના સમસ્ત શ્રોતાઓને, દર્શકોને આપ કરી રહ્યા છો. વિશ્વ કપાસ દિવસની સૌપ્રથમ સમગ્ર દેશના અન્નદાતાઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે પૂર્વ ભૂમિકામાં જે જે મુદ્દાઓ મૂક્યા, ખૂબ સરસ મજાની વાત તમે પણ અભ્યાસ કરીને તમે આ મહામંથન વચ્ચે અમને સૌને ઉપસ્થિત કર્યા છે. એક બે બાબતનું ધ્યાન દોરું કે આ દેશની અંદર આઝાદી પહેલા અમદાવાદને માન્ચેસ્ટર કહેવાતું હતું. અમેરિકા આ દેશનું માન્ચેસ્ટર અમદાવાદ એ એકમાત્ર સબ્જેક્ટ હતો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ, ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝને સાથે સંકળાયેલું હતું. આ દેશની આ હતી એ ગાથા હતી. અને આજે જે ખેતીના વિષય સાથે આપણે 14.5 કરોડ અન્નદાતાઓ આ દેશમાં છે અને કપાસની ખેતી એટલે બીજા નંબરની ખેતી છે રોકડિયા પાક તરીકે. અને આ દેશના 300 લોકસભાના મતક્ષેત્રની અંદર કપાસ વાવેતર થાય છે. આટલો જબરજસ્ત કપાસનો ઇતિહાસ છે. અને આ કપાસની ખેતીમાં આખા દેશમાં તમે અગાઉ પણ વાત કરી કે ગુણવત્તા અને ઉત્પાદન બંને ઘટ્યા છે. આપણા દેશમાં 10 વર્ષ પહેલા જે ગુણવત્તા હતી, 10 વર્ષ પહેલા જે કપાસનું ઉત્પાદન હતું, એની કમ્પેરિઝનમાં અત્યારે બંનેમાં ઘટ્યું છે. આજે આ દેશની અંદર ટોટલ ખેડૂતો 300 લાખ ગાંસડીઓ બનાવે છે, ઉત્પાદન કરે છે. અને આપણા દેશના ગાર્મેન્ટ અને કાપડ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓની ટોટલ ડિમાન્ડ 307 લાખ આજુબાજુની ડિમાન્ડ છે એમની. હવે તમે જે વાત કરી કે 31મી ડિસેમ્બર સુધી કપાસની ખેતી જે કરતા ખેડૂતોને નબળા સમાચાર મળ્યા, ભાજપાની સરકારે આપ્યા કે ભાઈ 11% જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી એ ઘટાડી દીધી. આ દેશ 10 વર્ષ પહેલા ખેડૂત અને ખેતી કપાસની અંદર આત્મનિર્ભર હતો અને આજે પર આત્મનિર્ભર થઈ ગયો. બીજા ઉપર દેશના અન્નદાતાઓની સાથે ખેડૂતોની જે પરિસ્થિતિ છે એના જોવા. હવે આમાં ચાર, હેમંતભાઈ, ચાર બાબત કામ કરે છે કપાસની ખેતીમાં. એક ખેડૂત, એક સીસીઆઈ, એક ટેક્સટાઇલ મિનિસ્ટ્રી અને એક ગાર્મેન્ટના ઉદ્યોગપતિઓ. આ ચાર પૈકીની અંદર માત્ર ખેડૂતના પરિઘમાં કેમ પ્રશ્ન ઉપસ્થિત થાય છે? આજે આપણે ચર્ચાનો વિષય ખેડૂત છે, ગાર્મેન્ટ ઉદ્યોગપતિઓ નથી, નથી સીસીઆઈ, નથી ભારત સરકાર. આ ત્રણેય હોવા છતાં એ સુરક્ષિત છે અને ખેડૂતો જ એક અસુરક્ષિત છે. બીજી એક વાત કરું, ભારત સરકાર MSP જાહેર કરે છે. એને કીધું કે ભાઈ, અમે આ વખતે તમને 1612 રૂપિયા આપશું. તો 1612 રૂપિયા આપવા માટે ભારત સરકાર વતી સીસીઆઈ માત્ર કેટલું ગાંસડી ખરીદશે? 100 લાખ, 100 લાખ ગાંસડી ખરીદશે. હવે 300 લાખ ગાંસડી તો ઉત્પાદન કરે છે. હવે 100 લાખની અંદર સરકારે શું કીધું, ટેક્સટાઇલ મિનિસ્ટ્રીએ સીસીઆઈને, કે તમારા ખેડૂતની આ કપાસ ખરીદવાનો છે, નુકસાની જશે તો અમે તમને આપશું, નફો થાય તો તમારો. તમે વિચાર કરો તો એ જ વસ્તુ ખેડૂતને કેમ ના કહી શકે કે ભાઈ, તમારે ખેતી કરો છો, નુકસાની જાય તો અમે તમને આપશું અને ફાયદો થશે તો તમારો?
આમ બેઝિક વસ્તુ છે કે જો સીસીઆઈ ને સરકાર સાચવી લેતી હોય, એને એની નુકસાનીની ચિંતા કરતી હોય, તો આ ભારત સરકાર છે ખેડૂતના અન્નદાતા તરીકે ખેડૂતની ચિંતા કેમ ન કરે? આ બીજી વાત. હવે 11% ડ્યુટી ઘટાવી દીધી એટલે સામાન્ય રીતે એક આંકડો હું તમને આપું કે આજે જે દિવસે ડ્યુટી ઘટાવી તે દિવસે આપણા દેશમાં ગાંસડીનો ભાવ 56,000ની એક ગાંસડી હતી અને એ દિવસે 1100 રૂપિયા ઓછા થયા. એ દિવસે અમેરિકાનો જે કપાસ છે જયારે અમદાવાદ ઇન્ડિયામાં આવતો હતો ત્યારે 51,000 રૂપિયાની ગાંસડી હતી. તમે કયો વેપારી એવો છે સાહેબ કે જેને 56,000ની ગાંસડી વેચાતી હોય અને એક બાજુ અમેરિકાની ગાંસડી 51,000ની મળતી હોય, તો કોણ ખેડૂત, કોણ વેપારી એવો છે આ દેશનો કે જે 56,000ની ગાંસડી ખેડૂતોની લેવા નીકળશે? ઉપરાંત અમેરિકાનો કપાસ ભારત સરકાર ભારતના કપાસ કરતા ચડિયાતો અને ઉત્તમ ગુણવત્તાવાળો છે. હવે એક તો ફાયદો એ થયો, એક બાજુ સસ્તો મળે, તો તમે 200 લાખ ગાંસડી તમારી જે એમનામ પડી રહેતી જે 100 તો તમે ખેડૂતોની વતી ખરીદી લેતા સીસીઆઈ, તો 200 લાખ ગાંસડી એનો ટોટલ તમે સરવાળો કરો તો આપણા દેશના અન્નદાતાઓની 60,000 રૂપિયાની એક ગાંસડી પ્રમાણે ગુણાકાર કરો અને 300 ના ગુણાકાર કરો એટલે લગભગ 18 લાખ કરોડ રૂપિયાનો આ ધંધો હતો. એ 18 લાખ કરોડ રૂપિયા આ દેશના લોકોના, દેશના ખેડૂતોના દેશમાં રહેતા હતા, એની બદલે વેપારીના છે એ વિદેશમાં જશે. આમાં ક્યાં આત્મનિર્ભરની વાત આવી આ દેશની? ક્યાં સરકાર મોટી મોટી વાતો કરે છે આત્મનિર્ભરતાનો સવાલને? બીજી વાત કરું, જે ખેડૂતો પાસેથી ખરીદી કરવા નીકળે છે, ચાહે કોઈ પણ એજન્સી હોય, સીસીઆઈ કોઈ પણ હોય, સરકારની નિગરાની સીધી કેટલી? ઘણા બધા એવા બને. આ તો તમે એક ટીવીની સ્ક્રીન ઉપર આ મુદ્દો આવ્યો અને ચર્ચાનો વિષય બન્યો, પણ અનેક કિસ્સાઓની અંદર ખેડૂતો સીધી રીતે જીનિંગમાં કંઈક ખરીદાતા હોય છે, કઈ જગ્યાએ બીજા લોકેશન હોય છે અને હજારો એક લોકેશન છે, એમાં પણ એ જગ્યાએ ખેડૂતો છેતરાય છે. મૂળ મુદ્દો એ છે હેમંતભાઈ કે દેશના અન્નદાતાઓને સામે આપણે જે જે ભાજપાની સરકાર બોલે છે કે અમે ખેડૂત મારો આત્મા અને ખેડૂત મારો અન્નદાતા અને અમે તમારી આવકને બમણી કરી દઈશું. આજે હું તમને કહું, 2020નો સરકારનો આંકડો કહે છે કે આ દેશના ઉપર 13.94 લાખ કરોડ એટલે એટલું દેવું હતું, 13.5 લાખ કરોડ રૂપિયા જેવું. અને આજે 5 વર્ષની અંદર 24ની અંદર આવ્યો 25 લાખ કરોડ રૂપિયાનું દેવું છું. ખાલી 5 વર્ષમાં દેશના અન્નદાતાઓનું દેવું બધું ડબલ થયું. તો તમે વિચાર કરી શકો છો, આમાં દેવું ડબલ થયું પણ આવક ડબલ નથી થઈ. એટલે સરવાળો તમને આખી મારી વાતનો એ કહું કે ખેડૂતોને, કપાસની ખેતી પકવતા ખેડૂતોને જે રીતે સરકારે એને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને બચાવી છે, જે રીતે સીસીઆઈને બચાવી છે, જે રીતે વેપારીઓને બચાવવા છે, એ બધાને બચાવો.
અને સાથે સાથે ખેડૂતોની સામે જોવાની નજરિયા તો બદલો. એને બચશે તો જ તમે ત્રણે બચવાના છે. તમે એક પાયામાં ખેડૂતને મારી નાખશો ને ખેતીને પતાવી દેશો તો ઇન્ડસ્ટ્રી જ નથી ઊભી રહેવાની અને નથી તમારો કોઈ વેપારી ઊભો રહેવાનો કે નથી તમારી સરકારની મિનિસ્ટ્રી ઊભી રહેવાની. આજે સૌથી મોટી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી, સૌથી મોટી રોજગારી આપતો વિષય છે આ એગ્રીકલ્ચર અને ટેક્સટાઇલ. આ બંને રીતે ઇન્ડસ્ટ્રીઝ અને એગ્રીકલ્ચરમાં કપાસ જ મેઇન વસ્તુ છે આ દેશની ખેતીમાં. અને એમાં તમે એક વાત કરી કે જંતુનાશક દવાઓથી માંડીને અનેક વસ્તુ છતાં પછી પણ આજે 20 વર્ષ પહેલા જે પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અત્યારે થઈ ગઈ. એના ઉપરાંત આપણને મળ્યું શું? ગમે એટલી ટેકનોલોજી આવી, પણ આ સરકારની ટેકનોલોજી કે બહારથી આવતી કોઈ પણ આયામ પાયામ એ આ જમીન ઉપર જે રીતે મૂકવામાં આવે છે, સંશોધન વગર મૂકવામાં આવે છે, એના કારણે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની જાય છે. અને આ ખેડૂતોએ જે નુકસાની વરી છે, તમારા છેલ્લા શબ્દો કહું કે એ જે બંને વેપારીઓ ઉપર જે કઈ છે એ કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ. અને આવી રીતે ખેડૂતોને, હેમંતભાઈ, સૌથી પહેલા ખેડૂત છે ને એ 3-4 તબક્કામાં પરેશાન થાય છે. કોઈ સરકારી રાહે કોઈ એક જગ્યાએથી કે એક તબક્કેથી પસાર થાય ને ખેડૂતને નુકસાન માટે જતો હોય ને એનો ફાયદો કરી દે તો એવું નથી. ખેડૂતને આખી ખેતી કરો, પછી એ પાક લઈ લે ત્યારની વસ્તુ, માર્કેટમાં જાય ત્યારે એને વીમાના પ્રશ્નો, અનેક પ્રશ્નોથી ખેડૂત પીડાય છે. પણ પર્ટિક્યુલર કપાસની ખેતી છે ને એ એક રોકડીયો પાક છે અને દેશના એક એક ખેડૂતને લાગુ પડે એવું બોલવું હોય તો બોલી શકે એવો પાક છે. હમણાં જે ભાજપના નેતા એમ કહેતા હતા કે 56,000 રૂપિયા આપણે આપીએ છીએ, સારી વાત કહેવાય, 51,000 આપ્યા છે. હું ભાજપાની સરકાર પાસે ખાલી એટલી જ વિનંતી કરું છું, અમેરિકાનો કપાસ અહીંયા લાવવા પાછળની તમારી માનસિકતા શું કામ બની? તમારે 11% ડ્યુટી શું કામ તેમ ઘટાડી? આ અન્નદાતાને તમારે લાભ આપવો તો 56,000 રૂપિયામાં હવે નહીં વેચાય. તમે જે બોલો છો કે 56,000 વેચાશે, એ જ દિવસે 1,100 રૂપિયા ઘટી ગયા હતા જે દિવસે જાહેરાત કરી, અને ડિસેમ્બર મહિનાની 31 તારીખ સુધી હજી આ ડ્યુટી રિમૂવ થવાની છે. હવે તમે કરશો ખેડૂતનો કપાસ, તમામ કપાસ એના ઘરમાં આવી જશે અને પછી આપણી સરકાર શું કરશે? એના માટે થઈને તમારી પાસે કોઈ આયામ પાયામ ખરા? તમે એ ખેડૂતને કઈ મિનિમમ કેટલા, તમે જે કીધું કે 1,600 રૂપિયા આજુબાજુમાં એક ભાવ એને મળશે MSP નો, પણ એ કેટલાનો? અને આ 300 લાખ ગાંસડી પાકવાનો ફિગર તમારી પાસે સામે છે અને તમારી પાસે એ પણ સામે છે કે આ દેશના ગાર્મેન્ટ વાળા જે કાપડ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા એની 317 લાખ ગાંસડી જોઈએ છે. સીધો હિસાબ તમારી પાસે, સીસીઆઈ પાસે તમે 100 લાખ ગાંસડી ખરીદાવશો, 200 લાખ ગાંસડી વાળા ખેડૂતોનું શું કરશે?
તો 70 તો બહારથી જ લાવશે.
એ સવાલનો જવાબ ઊંચો છે. એ સૌથી મોટો પેચીદો પ્રશ્ન એ છે કે એક બાજુ 5100ની ગાંસડી વાળો અમેરિકન કપાસ અહીં દેશમાં પડશે. સાહેબ, તમારી 100 લાખ બાદ કરતા 200 200 લાખ ગાંસડી કેવા ભાવે વેચાશે, કેવા ભાવે અંદર એન્ટર થશે? એટલે ઓલા ખેડૂતોની હાલત શું થશે? એ નહીં એક્સપોર્ટ કરી શકે કે નહીં ખેડૂતને આપી શકે, અને તમારા 1,600ની વાત તમે તાળીઓ પાડતા રહેશો.